કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા દિવાળી નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા. કપરાડા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કાકડકોપર સ્થિત સિલ્વર હોટલ ખાતે દિવાળી અને નૂતન વર્ષના અવસરે ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કપરાડા વિધાનસભા વિસ્તાર અને વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિત આસપાસના પારડી, વાપી, નાના પોંઢા તેમજ અન્ય વિસ્તારોના લોકો વહેલી સવારથી ઉપસ્થિત રહ્યા હતા. લોકોના ઉત્સાહ અને ભાગીદારીના દ્રષ્ટિએ આ પ્રસંગ એક યાદગાર દ્રશ્ય બની ગયો. આ સ્નેહ મિલન માત્ર તહેવારની ઉજવણી પૂરતું જ નહીં, પરંતુ આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને એકતાનું પ્રતિબિંબ બની રહ્યું. મુખ્ય આકર્ષણ રહ્યું પરંપરાગત ઘેરિયા નૃત્ય, જેમાં યુવા, યુવતી અને વડીલો સૌએ ભેગા ભાગ લઈ નૃત્યની મજા માણી. આદિવાસી વાદ્યોની તારપા, તૂર અને વિવિધ સંગીતે સમગ્ર હોલમાં ઉત્સાહ અને ખુશી છવાઈ રહી હતી. લોકગીતો અને ઘેરૈયા નૃત્યથી હાજર લોકો તલ્લીન થયા. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કપરાડા વિસ્તારના લોકોનો પ્રેમ અને આશીર્વાદ જ મારી સૌથી મોટી શક્તિ છે. આ સ્નેહમિલનનો હેતુ સૌને એક પ્લેટફોર્મ પર લાવવાનો છે, જ્યાં તહેવાર સાથે માનવીય જોડાણ અને ભાઈચારો પણ ઉજવાઈ શકે. તેમણે આદિવાસી સમાજની સંસ્કૃતિ, ભાઈચારો અને પરંપરાના સંરક્ષણની જવાબદારી સૌની હોવાનું મહત્વ સમજાવ્યું. કાર્યક્રમમાં વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, કપરાડા તાલુકા પંચાયત પ્રમુખ હીરાબેન માહલા, અન્ય આગેવાનો અને સરપંચો ઉપસ્થિત રહ્યા. ધારાસભ્યો દ્વારા પ્રીતિભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી, જ્યાં બધા હાજર નાગરિકોએ એકતા અને ભાઈચારાનું પ્રતીક રૂપે ભોજન સાથે માણ્યું. આ પ્રસંગે કલાકારો દ્વારા આદિવાસી લોકગીતો અને ઘેરૈયા નૃત્ય રજૂ કરાયા, જેનાથી તહેવારનો ઉત્સાહ અને આનંદ વધી ગયો. બાળકોથી લઈને વડીલો સુધી દરેક વર્ગના લોકો પ્રોત્સાહિત અને મોજમાં વ્યસ્ત રહ્યા. કાર્યક્રમ અંતે જીતુભાઈ ચૌધરીએ સૌને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને કપરાડા વિસ્તારના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્ન કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો.
અને માંગો પ્રેમ પ્રસાદ.
આજના બેસતું વર્ષ અને નૂતન વર્ષ અભિનંદન. સમગ્ર કપરાડા વિધાનસભા મત વિસ્તારના એક એક કાર્યકર્તા, એક એક આગેવાન, એક એક નાગરિક, એક એક મતદારને, તમામને હું શુભેચ્છા આપું છું. ખાસ કરીને સમગ્ર વિસ્તારની અંદર સર્વાંગી વિકાસના કામો થઈ રહ્યા છે. દરેક દરેક નાગરિક મારો પ્રગતિ કરે, દરેક ખેતીવાડીમાં પ્રગતિ કરે, શિક્ષણમાં પ્રગતિ કરે, ધંધામાં પ્રગતિ કરે, દરેક કાર્યમાં પ્રગતિ કરે એવી હું એમને શુભેચ્છા આપું છું. અને આવતા દિવસોમાં વિશેષ એનાથી પણ સારા વધારે આ દેશના હિતમાં, આ રાષ્ટ્રના હિતમાં કામ થાય, તો જેને ભારત દેશનો નાગરિક ભારતની જ વસ્તુ વાપરે તેવી હું એની પ્રજા માટે આહવાન પણ કરું છું કે આપણે વિદેશોની પણ દેશની વસ્તુ દેશમાં બનાવેલી વાપરીએ. એના માટે ભારત દેશના વડાપ્રધાને આહવાન કરેલું છે, તેને હું પણ દોહરાવું છું અને શુભેચ્છા આપું છું કે આપણો જે વિસ્તાર છે, વિસ્તારની અંદર તમામ એક એક નાગરિકની પ્રગતિ થાય. આ વિસ્તારની અંદર વર્ષોથી, હજારો વર્ષો પહેલાથી ઘેરિયા નૃત્ય જે ચાલે છે, એ દરેકના ઘરે એના ઉંબરા સુધી જાય અને ઘેર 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 એના ઘરે સુધી જાય તો એક માતાજીનો, એના માતાજીનો આશીર્વાદ હોય છે. જેમ પારનેરા ગઢ પર આઠમના દિવસે ચડે છે, ત્યારે એનામાં પાવર અને જોમ હોય છે, તો એ માતાજીની શક્તિ હોય છે, ત્યારે એ ઘર ઘર આવે. તો આજના કાર્યક્રમમાં પણ ઘેરિયા નૃત્ય આવીને જે કાર્યક્રમ કરી ગયા છે, તેમને શુભેચ્છા આપું છું. એવા કાર્ય ચાલતા રહે.
આજે નવા વર્ષ નિમિત્તે અમારા પૂર્વ મંત્રી અને મારા સાથી ધારાસભ્ય કપરાડા માન્ય શ્રી જીતુભાઈ ચૌધરી દર વર્ષે એમના વિધાનસભા વિસ્તારમાં એમના કાર્યકર્તા માટે સ્નેહ મિલનનું આયોજન કરે છે અને એ આયોજનમાં અમે પણ એ સહભાગી થઈએ જ છીએ. અને આ વર્ષે પણ આ જે નવા વર્ષનું આયોજન કર્યું એમાં અમને હાજરી આપવાની અને બધા જ કાર્યકર્તાને સાથે મળવાની એક મોકો મળ્યો. નવું વર્ષ દરેક માટે ખૂબ ફળદાયી, સુખદાયી, આરોગ્યવાન બને અને આજે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે સ્વદેશી લોકલ ફોર વોકલનો જે આગ્રહ રાખે છે એ દરેકે અપનાવી આપણા દેશને એક 2047 સુધીમાં એક વિશ્વગુરુ બનાવીએ એ જ અભ્યર્થના. સૌને શુભેચ્છા.